ગોધરા શહેરના જહુરપુરા વિસ્તારમાં રાત્રિ દરમિયાન ફરજ બજાવતા હથિયારધારી પોલીસ જવાનો જ ફ્રૂટના બોક્સની ચોરી કરતા સીસીટીવી કેમેરામાં આબાદ ઝડપાઈ ગયા છે.
ગોધરા શહેરના જહુરપુરા વિસ્તારમાં આવેલ શાક માર્કેટમાં ફળ ફ્રૂટના હોલસેલના વેપાર કરતા વેપારીઓની દુકાનો આવેલી છે, જે રાત્રિ દરમિયાન ફળ ફ્રૂટ ભરેલી ટ્રકો આવતી હોય છે, જે ફ્રૂટનો સામાન વહેલી સવારે ખાલી કરવામાં આવતો હોય છે. જે દરમિયાન નજીકમાં આવેલ એકતા પોલીસ ચોકીમાં ફરજ બજાવતા હથિયારધારી પોલીસ જવાનો રાત્રિના સમયે એકલતાનો લાભ ઉઠાવી ટ્રકોમાં મૂકેલ ફ્રૂટની પેટીઓ ચોરી કરતા હોય છે. ચોરી કરતો તો માર્કેટમાં મુકાયેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. કેમેરામાં કેદ થયેલ ધારી હથિયારધારી પોલીસ જવાન ટ્રકમાંથી ફ્રૂટ ભરેલી પેટી ઉઠાવી સાથી પોલીસ જવાનને આપતા દ્રશ્યમાન થાય છે.
ગોધરા શહેર જહુરપુરા શાક માર્કેટ અમારે હોલસેલની ફ્રૂટની દુકાન છે. હવે રાતના અમારો માલ ટ્રકમાં ભરીને આવે છે અને રાત્રે માલ અમારો ચોરાય છે, તો એના એના લીધે અમે સીસીટીવી કેમેરા લગાવ્યા અને સીસીટીવી કેમેરા લગાવ્યા પછી પોલીસ ચોકી બાજુના અંદર જ છે, આપણી દુકાનની બાજુમાં. તો ત્યાર પછી પોલીસ પોલીસ જવાનો પકડાયા છે ચોરી કરતા સીસીટીવી કેમેરા લગાવ્યા પછી. મારો માલ ફ્રૂટ અંદર ભરેલું હતું, ટેમ્પાના અંદર, ફોર વ્હીલ છે, ટ્રક છે, ફ્રૂટ અમારું ભરેલું હતું. ચોરી ઘણા સમયથી થાય છે, એના લીધે અમે સીસીટીવી કેમેરા લગાવ્યા અને ત્યાર પછી સીસીટીવી કેમેરા લગાવ્યા લગાવ્યા પછી પોલીસ જવાનો હાથમાં આવ્યા છે. એના.
Hani Bhagat, S nine news, Godhra.